ત્રણ અનાથ દીકરીઓને પગભર થવા સીવણ મશીનો અર્પણ કરાયા.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા Inner Wheel Club of Bhuj Walled City તથા શ્રી કવિઓ જૈન મહાજન શ્રી ભુજના માર્ગદર્શન હેઠળ દાતા શ્રી ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર, વર્ધમાન નગર હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા અમેરિકાના સહયોગથી ત્રણ અનાથ દીકરીઓને સિલાઈ મશીન અર્પણ કરાયા હતા. આ પ્રસંગે કાર્યક્રમનું અતિથિ વિશેષ પદ શ્રી રણજીતસિંહ પી જાડેજા, ટીલાટ ચિરઈ હાલે અંજાર તથા પૃથ્વીરાજસિંહ એસ જાડેજા, નરોડા હાલે અંજાર તથા Inner Wheel Club of Bhuj Walled સિટીના પ્રમુખ યામિની દર્શન ઠક્કરે શોભાવ્યું હતું. શ્રી પૃથ્વીરાજસિંહ આર જાડેજા તથા સુરેશભાઈ મહેશ્વરીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા અનાથ અને વિધવા મહિલાઓને પગભર કરવાની સંસ્થાની પ્રવૃત્તિઓની જાણકારી આપી હતી. ત્રણ અનાથ મહિલાઓને સીવણ મશીન અર્પણ કરાતા તેમના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. કાર્યક્રમનું સંચાલન પ્રમુખ પ્રબોધ મુનવરે જ્યારે આભાર દર્શન શંભુભાઈ જોશીએ કર્યું હતું. વ્યવસ્થા સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી, દીપેશ શાહ, રફીક બાવા તેમજ ભરતભાઈ સોની, પ્રતાપ ઠક્કરે સંભાળી હતી.